Practical 1, Introduction to computer system, એટલે કે કોમ્પ્યુટર સિસ્ટમનો પરિચય. કાર્ય 1, કોમ્પ્યુટરના ભાગો ઓળખાવો. નંબર 1, મોનિટર અથવા વીડીયુ, એટલે કે વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ. બીજું, કીબોર્ડ. નંબર 3, કેબિનેટ અથવા સીપીયુ, એટલે કે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. નંબર 4, mouse. કાર્ય બીજું, કોમ્પ્યુટરને શરૂ કરવાના સ્ટેપ્સ જણાવો. જ્યાં નંબર 1, સીપીયુ અને મોનિટરનું પાવર સોકેટ સાથે જોડો. બીજું, સીપીયુ અને મોનિટરને એકબીજા સાથે વીજીએ અથવા અન્ય કેબલથી જોડો. ત્રીજું, કીબોર્ડ અને માઉસને સીપીયુ સાથે જોડો. ચોથું, પાવર સોકેટની સ્વિચો પાડીને સીપીયુમાં સ્ટાર્ટ બટન પ્રેસ કરતા પીસી ચાલુ થઈ જશે. Practical 2, Identifying safety symbols and hazard identification, સુરક્ષા અને જોખમી ચિહ્નોની ઓળખ. પહેલું, Do not wear gloves. બીજું, Wear protective gloves. ત્રીજું, એક્સપ્લોઝિવ મટીરિયલ. ચોથું, ડોક્ટર. પાંચમું, ફાયર એક્સટિંગ્યુશર. તે જ રીતે પહેલું, વિયર અ માસ્ક. બીજું, રેડિયો એક્ટિવ મટીરિયલ. ત્રીજું, ફાયર ઇમરજન્સી ટેલિફોન. ચોથું, Emergency window with escape ladder. પાંચમું, નો ફોટોગ્રાફી. ત્રીજી લાઇનમાં પહેલું, લેઝર બીમ. બીજું, વિયર હેડ પ્રોટેક્શન. ત્રીજું, નો ઓપન ફ્લેમ. ચોથું, ઓવરહેડ. પાંચમું, વિયર પ્રોટેક્ટિવ ક્લોથિંગ. ચોથી લાઇનમાં પહેલું, વોશ your hands. બીજું, સેફ્ટી શાવર. ત્રીજું, વિયર સેફ્ટી બેલ્ટ્સ. ચોથું, ટર્ન ક્લોકવાઇઝ ટુ ઓપન. પાંચમું, હોટ સરફેસ. Practical 3, Use of fire extinguisher, અગ્નિશામક ઉપકરણનો ઉપયોગ. અગ્નિશામક ઉપકરણ ઓળખાવો. જ્યાં પહેલું, ફોમ ટાઈપ. બીજું, વોટર ફિલ્ડ ટાઈપ. ત્રીજું, કાર્બન ડાયોક્સાઇડ ટાઈપ, એટલે કે CO2 type. ચોથું, હેલોન ટાઈપ. પાંચમું, ડ્રાય કેમિકલ પાવડર ટાઈપ. અગ્નિશામક ઉપકરણના ઉપયોગ માટે સ્ટેપ્સ જણાવો. પાસનો નિયમ તે જ સ્ટેપ્સ ગણીશું. સ્ટેપ 1, પુલ. બીજું, એમ. ત્રીજું, સ્ક્વીઝી. ચોથું, સ્વીપ.
Practical 4: Practice safe methods of fire fighting in case of electrical fire. Electrical આગના કિસ્સામાં અગ્નિશામકની સલામત પદ્ધતિઓનો અભ્યાસ, જેમાં જો ઇલેક્ટ્રિક આગ શરૂ થાય તો શું કરવું જોઈએ? વીજ પ્રવાહ બંધ કરવો. સોડિયમ બાયકાર્બોનેટ નાખો જો હોય તો. આગને ઓક્સિજન ન મળે તેવો પ્રયત્ન કરો. આગને ઓલવવા પાણીનો ઉપયોગ કરશો નહીં. અગ્નિશામક ઉપકરણ હોય તો તેનો ઉપયોગ કરો. ત્યાર પછી જો ઇલેક્ટ્રિક આગ ઓલવવામાં નિષ્ફળ જાવ તો શું કરવું જોઈએ? બહાર નીકળી જાઓ. આગ લાગી હોય તેનો દરવાજો શક્ય હોય તો બંધ કરો. 101 નંબર પર કોલ કરો, ફાયર સ્ટેશન. ફરીથી અંદર જશો નહીં. અને અંતે ઇલેક્ટ્રિક આગ ના લાગે તે માટેની તકેદારીઓ શું કરવું જોઈએ? ઇલેક્ટ્રિકલ વાયરને સમયાંતરે તપાસો. જૂના ઇલેક્ટ્રિક વાયરને તપાસો અને જરૂર લાગે તો બદલો. પ્લગ તપાસો ઇલેક્ટ્રિક ઉપકરણ ચલાવવા. વીજ પ્રવાહને ઓવરલોડ ના થાય તે જોશો. સળગી શકે તેવી વસ્તુઓ દૂર રાખો. હાથના મોજાનો ઉપયોગ કરો. ઇલેક્ટ્રિક ઉપકરણથી અવગત રહો. Practical 5: CPU all ports in detail. સીપીયુના ભાગો અને તેના ઉપયોગ, જ્યાં સીપીયુના ભાગો ઓળખાવો. ડાબી બાજુ power connector, thumb screw, PS2 port, VGA port, USB port, audio in, audio out, microphone jack, serial port. જમણી બાજુ SMPS, security lock port, CPU cooling fan, Ethernet LAN port, parallel port, expansion slot. જ્યારે સીપીયુની આગળની સાઈડ ડાબી બાજુ સીડી અથવા DVD writer, audio in, audio out. જ્યારે જમણી બાજુ યુએસબી પોર્ટ અને પાવર ઓન. ત્યાર પછી સીપીયુના ભાગોનો ઉપયોગ, જ્યાં પાવર કનેક્ટર, પાવર સપ્લાય આપવા માટે, થંબ સ્ક્રૂ, સીપીયુ કેબિનેટ અને મધરબોર્ડ પર જોડાણ માટે, SMPS, AC કરંટને ડીસી કરંટમાં ફેરવવા માટે. Switch mode power supply. Security lock port, warranty માટે સીપીયુ કેબિનેટ લોક કરવા માટે. PS2 port, keyboard અને માઉસના જોડાણ માટે. Personal system 2. VGA port, સીપીયુને monitor સાથે જોડવા માટે. વિડિયો ગ્રાફિક્સ એરે અથવા video graphics adapter. USB port, computer peripheral device જોડવા માટે. Universal serial bus. Audio in, out અને માઇક્રોફોન જેક. ઓડિયો સંલગ્ન પોર્ટ, જેમાં સ્પીકર ઓડિયો આઉટમાં જોડાણ કરીશું. સીપીયુ કુલિંગ ફેન, સીપીયુનું ટેમ્પરેચર જાળવવા માટે. ઇથરનેટ લેન પોર્ટ, પીસીમાં ઇન્ટરનેટ સુવિધા પૂરી પાડવા માટે. Parallel port, dot matrix printer જેવા ડિવાઇસ જોડવા માટે. સિરિયલ પોર્ટ, જૂના સમયના માઉસ અને મોડેમ જોડવા માટે. એક્સપાન્શન સ્લોટ, જરૂરિયાત મુજબ અન્ય પોર્ટના જોડાણ માટે. સીડી અથવા ડીવીડી રાઇટર, સીડી અથવા ડીવીડીને રીડ અને રાઇટ કરવા માટે. પાવર ઓન, કમ્પ્યુટર શરૂ કરવા માટે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.